એસઓજી ને એવી માહિતી મળી હતી કે અમુક વ્યક્તિઓ અમુક જગ્યાથી પોતે લિંક આપીને મંથલી રહ્યા છે તો એસઓજીની ટીમ જ્યારે ત્યાં ગઈ ત્યારે જણના બોલવડ કોમ્પ્લેક્સમાં ચોથા માળે અને ઓબરન કોમ્પ્લેક્ષમાં ચોથા માળે જસ્ટ વિઝનરી એન્ટરટેનમેન્ટ કરીને એની ઓફિસ ચાલતી હતી અને ત્યાં એક ઘણા બધા લોકો ફોન ઉપર ટીએમ પરફ્યુમ નું વેચાણ કરી રહ્યા હતા ત્યારબાદ ત્યાં તપાસ કરતા માલુમ પડ્યું કે આ લોકો જે છે એ પોતાનું એક વાસાબી સર્વર ઊભું કરેલું અને પોતાના સર્વર ઉપર જે પોર્ન વેબસાઇટ છે જેમ કે બ્રાઝર છે પછી પોર્ન હબ છે પછી ફેક ટેક્સી છે આવી બધી જે વેબસાઇટ છે જે અમુક ભારતમાં પ્રતિબંધિત છે અને અમુક જે છે એ પ્રીમિયમ ચાર્જ કરે છે તો એના ઉપરથી એ લોકો વિડીયો ડાઉનલોડ કરી અને પોતાના સર્વર ઉપર મૂકી અને એનો એક્સેસ આ લોકો આપતા હતા કેટલા રૂપિયા લેતા હતા કસ્ટમર કઈ રીતે તે લોકોનું એક પેજ ચાલે છે ટીએમ પરફ્યુમ કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર અને એના ઉપરથી વ્યક્તિનો કોન્ટેક થતો હતો ને ત્યારબાદ એમની પાસે મોબાઈલ નંબર આવતા ત્યારબાદ એ પરફ્યુમની જે એડ હોય એ આપતા હતા ને ત્યારબાદ પોતાના સ્ટેટસની અંદર આ લોકો પોર્ન વેબસાઇટના અલગ અલગ પેકેજ બાબતના સ્ટેટસ મૂકતા હતા અને એ રીતે સંપર્ક કરતા ત્યારબાદ જો કોઈ વ્યક્તિ આની અંદર ઇન્ટરેસ્ટ ધરાવે તો એને પેકેજ જે છે એ કેટલા રૂપિયાનું કયું પેકેજ છે એ પણ એ લોકો આપતા એમાં એ લોકોનું એક મહિનાનું છસો નવ્વાણુંનું ત્રણ મહિનાનું અગિયારસો નવ્વાણુંનું ને એક વર્ષનું ચાર હજાર નવસો નવ્વાણુંનું પેકેજની જાહેરાત આપતા હતા ત્યારબાદ જો વ્યક્તિ એમાં રસ ધરાવતો એનો ક્યુઆર કોડ મોકલવામાં આવતો અને એને પાસેથી માની લો કે એક મહિનાનું લેવા માંગતો તો છસો આવી જાય ત્યારબાદ એને લિંક મોકલવામાં આવતી અને લિંકથી એક મહિના સુધી પોતાના સર્વર પર રહેલા જે પોર્ન વિડિયો છે એનો એક્સેસ એ કરી શકતા હતા સર કેટલા સમયથી આ રેકેટ ચાલતું હતું અને કેટલા લોકો આમાં સંધવાયેલા છે પ્રારંભિક જે માહિતી અમને મળી છે એ મુજબ ત્રણેક મહિનાથી આ ચાલતું હતું અને અત્યાર સુધીમાં 600 થી 700 ગ્રાહકો એની પાસેથી આવો પ્રોકેટ લીધેલા છે સર આરોપી જે છે એમાં મુખ્ય આરોપી કોણ છે શું કામ કરે છે આરોપી જે છે એમાં મુખ્ય આરોપી ચાર માલિક છે જયમિન ડોબરિયા સ સેતુલ ડોબરિયા હર્ષ પટેલ અને મિલન ચતુરભાઈ ગોંડલિયા આ બધા જ કોઈક ને કોઈક રીતે કમ્પ્યુટર સાથે જોડાયેલા અને અગાઉ પણ નાના મોટા કોઈ કમ્પ્યુટર ની લગત નોકરી કરેલા અને બહુ આના માલિકો ચાર છે અને એ લોકો જે ચાર બીજા એની સાથે કામ કરતા હતા એમાં ઇરફાન મુસ્તાક અંસારી જે બુલવર્ડ નો મેનેજર છે અને ત્યારબાદ આઈડી જનરેટ કરનાર જે એક સોફ્ટવેર જાણ જાણકાર માણસ છે વિનેશ પટેલ અને જે ન્યુડ વિડિયો જે છે એ સર્વરમાંથી ડાઉનલોડ કરી પોતાના વેબસાઇટમાંથી ડાઉનલોડ કરી પોતાના સર્વરમાં અપલોડ કરનાર જે છે એ પુંજન કમલેશભાઈ પટેલ અને જેના ખાતામાં આ પૈસા આવતા હતા એ મયુરકુમાર બહાદુરશી પરમાર એમ ટોટલ આઠ આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અત્યારે જે અમે મુદ્દામાં લીધો છે એની અંદરમાં ચેકબુક ચેકબુક છે પાસબુક ની વિગતો છે ડેબિટ કાર્ડ લીધેલા છે ત્યારબાદ છેતાલીસ મોબાઈલ જમા લીધા છે લેપટોપ સાત અને સીપીયુ ટોટલ અગિયાર લાખ નો મુદ્દામાલ અમે જપ્ત કરેલો છે